સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે હામદેવભાઈને વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે, વન ઓનર અને આખું ટોપ કન્ડિશનમાં tractor, power steering, oil બ્રેકવાળું, double પીટીઓવાળું, double clutch, automatic. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી દેજો. ટ્રેક્ટર છે સ્વરાજ 744 XM, હામદેવભાઈને વેચવાનું છે. સ્વરાજ 744 XM tractor 2016-17ના મોડેલનું છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, ટોપ કન્ડિશનમાં અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર power steering, oil brake, double PTO, double clutch, automatic જોવા મળશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર એકદમ નવા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ અને ટ્રેક્ટરની કિંમત તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને પૂછી લેજો અને રૂબરૂ સ્થળ ઉપર એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા, ગામ ઝાડિયા, માનાજી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો હામદેવભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હામદેવભાઈના 999868વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.